જામનગર શહેર જિલ્લા ભરવાડ ગોપાલક યુવા સંગઠન પ્રેરિત શ્રી મચ્છુ માતાજીની અષાઢી બીજના પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મૂળવાનાથ મંદિરથી સવારે 8 કલાકે શોભાયાત્રાની શરૂઆત કરીને શહેરના રાજમાર્ગો જેવા કે કડિયાવાડ, બેડી gate, town hall, Pancheshwar tower, Vandafali, Shri Machchhu માતાજી મંદિર, ત્યાંથી વિભાજી હાઈસ્કૂલની સામે નીલકંઠ મહાદેવ મંદિરની બાજુની જગ્યામાં આવી સભાના રૂપમાં ફેરવાઈ હતી. શોભાયાત્રાની સાથોસાથ ભરવાડ સમાજના યુવક, યુવતી તેમજ વડીલો દાંડિયા રાસ, હુડા રાસ તેમજ ભરવાડ સમાજની સાંસ્કૃતિક રમતો રમ્યા હતા. આ શોભાયાત્રામાં શ્રી મૂળવાનાથ મંદિર બેટ દ્વારકાના પરમ પૂજ્ય મહંત શ્રી રઘુબાપા ઉપસ્થિત રહી આશીર્વચન આપ્યા હતા. સાથોસાથ સમાજના જામનગર શહેર ઉપરાંત બહારથી ગામથી પધારેલ સૌ ભાઈઓ, બહેનો, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી સમાજની એકતાના દર્શન કરાવ્યા હતા. શોભાયાત્રા પૂરી થયા બાદ તમામે નીલકંઠ મહાદેવ મંદિરના સાનિધ્યમાં એકી સાથે આશરે 7,000 વ્યક્તિઓએ સમૂહ ભોજન કર્યું હતું. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે જામનગર શહેર જિલ્લા ભરવાડ ગોપાલક યુવા સંગઠનના પ્રમુખ શ્રી પૂનાભાઈ બાબવા, ઉપપ્રમુખ ખીમજીભાઈ ગમારા, મુકેશભાઈ વેશરા, કમલેશભાઈ ખાટરિયા, રાજુભાઈ જોગસવા, ભરતભાઈ ટોયટા, કાનાભાઈ ઠુંગા, રાજુભાઈ ટોયટા, ખોડાભાઈ ઝાપડા તેમજ તમામ કાર્યકરોએ તનતોડ મહેનત કરી હતી.
ભરવાડ ગોપાલક યુવા સંગઠન દ્વારા આજરોજ બીજી અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરેલ, જેમાં સમસ્ત ભરવાડ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ બધા થઈને 5000 જેવા અંદાજે જમવામાં હતા અને સાથે સાથે માતાજીની શોભાયાત્રા પણ નીકળેલ. મૂળવાનાથની જગ્યાએથી શરૂ થઈ શોભાયાત્રા, ત્યાંથી રાધેકૃષ્ણ મંદિર ધજા ચડાવી, ત્યાંથી પંચેશ્વર ટાવર, પંચેશ્વર ટાવરથી વંડાફળી મચ્છુ માતાજીના મંદિરે ધજા ચડાવી. ધજા ચડાવીને નીલકંઠ મહાદેવ મંદિરની બાજુમાં જામસાબ બાપુનું ગ્રાઉન્ડ આવેલ છે, ત્યાં આપણે સભા રાખેલી હતી. ત્યાં આપણે નવયુક્ત 2017માં કોચિંગ ક્લાસમાં જે વિદ્યાર્થીઓ નોકરી પર લાગ્યા તેમનું સન્માન સમારોહ રાખેલા હતું.
અષાઢી બીજ નિમિત્તે ગોપાલક યુવા સંગઠન જામનગર વતી જામનગરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં મૂળવાનાથની જગ્યાથી મચ્છુમાના મંદિર સુધી જામનગરના રાજમાર્ગો પર ભરવાડ સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા અને મચ્છુ માતાજીના મંદિરે, મૂળવાનાથના મંદિરે અને રાધાકૃષ્ણના મંદિરે ધજા ચડાવી. ઉપરાંત ત્યારબાદ આજના પ્રસંગે સભા મંડપની અંદર નવનિયુક્ત કર્મચારીઓનો સન્માન સમારોહ પણ રાખવામાં આવેલ, જેમાં 35 જેટલા ભાઈઓ બહેનોએ ગત વર્ષમાં નોકરી મેળવેલ, એમનું સન્માન કરવામાં આવેલ.
ભોજાભાઈ ટોયટાનો રિપોર્ટ, કાલાવડ.